નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. છેલ્લા પંદર દિવસથી સાવરકુંડલા શહેરની મધ્યમાં જીયુડીસીના ગટરના કામો ચાલી રહ્યા છે, પરંતુ કોઈપણ પ્રકારના વહીવટીતંત્રના આયોજન વગર અને પૂર્વ પ્લાનિંગ વગર આ કામો શરૂ કરવામાં આવતા સાવરકુંડલાના શહેરીજનોને ઘણી મુશ્કેલી અને કઠણાઈનો સામનો કરવો પડી રહ્યો છે. તેમજ આ જે કામો કરવામાં આવી રહ્યા છે ગટરના તે ખૂબ જ નિયમ વિરુદ્ધના હોવાનું પણ સાવરકુંડલાના શહેરીજનોએ સાવરકુંડલાના આરટીઆઈ એક્ટિવિસ્ટ અને Raftaar ચેનલના તંત્રી અશરફ કુરેશી ઉર્ફે ચિંગારીને રજૂઆત કરતા આજ રોજ તેમણે સ્થળ ઉપર આવી અને કોન્ટ્રાક્ટરને આ બાબતે નિયમ મુજબનું કામ કરવા માટેની પણ સૂચના અને રજૂઆત કરેલ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે સાવરકુંડલા શહેરની અંદર ભૂતકાળમાં અનેક પ્રકારની ભૂગર્ભ ગટર યોજનાઓ, જીડીયુએસએમટી તેમજ અનેક યોજનાઓના કામો થયા હતા, પરંતુ સાવરકુંડલા શહેરના અનેક વિસ્તારોમાં કરવામાં આવેલા ગટરના કામોમાં વ્યાપક પ્રમાણમાં પણ ભૂતકાળમાં ભ્રષ્ટાચાર થયો હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. ત્યારે હાલમાં આ જીયુડીસીના કામો જે ચાલી રહ્યા છે તેમાં તેમના નાખવામાં આવેલા ભૂંગળા અને તેનું મટીરિયલ્સ પણ શંકા ઉપજાવનારું હોય તેવો પણ આક્ષેપ સાવરકુંડલાના આરટીઆઈ એક્ટિવિસ્ટ અશરફ કુરેશી દ્વારા કરવામાં આવેલ. તેમજ સ્થળ ઉપર જઈ અને આ સમગ્ર કામની માહિતી મેળવી અને આગામી દિવસોની અંદર આ કામો નિયમ મુજબ થાય અને સાવરકુંડલાના શહેરીજનોની સુખાકારી માટે જે યોજના લાવવામાં આવી રહી છે તે યોજનાનો લાભ સાવરકુંડલાના શહેરીજનોને ખરા અર્થમાં મળી રહે તે અંગે પણ તે પૂરતા પ્રયત્નો કરવામાં આવશે તેવું જાણવા મળી રહ્યું છે. અમારો સાવરકુંડલાની Raftaarનો એક વિશેષ અહેવાલ.
અત્યારે કે રાતના ચાલુ કરે, દિવસે નડે નહીં.
એટલે
પણ વસ્તુ કેવી છે, જો તમે કહો છો બરાબર, જ્યાં મળે જે આપણે ટાઈમિંગ મળી છે, સાંભળજો.
હું તમને સીધો મુદ્દો કહી દઉં,
અને સાંભળ સાંભળ, જ્યાં જે ટાઈમિંગ મળી છે આપણે એમાં બે ત્રણ દિવસ પેલું.
મને લોકોની સત્તર દસ દસ ફરિયાદ હું નવરો હતો, બરોબર? એમાંથી તો માર્કેટિંગ યાર્ડમાં તમે જોયા હોય, એ લોકોનું કામ એવું કીધું, બરોબર?
હા, તમે સાંભળો હવે.
મેં કાલે વિડીયો નાખ્યો હતો કે નોટિસ હતો.
હા, હવે આમાં કેવું છે?
તમારા પાઇપ જે છે, તમારા પાઇપ છે એ શંકા ઉભા કરેલા પાઇપ છે.
હા હા ભાઈ, હા બરાબર.
આ તમને સીધન શર્ટ કહી દઉં.
એમને તમે કહો છો કે
તમારું જે જોડાણ ને તમારું જે ખોદાણ છે ને એ બરોબર બંધ બેસતું નથી આ યોજનાની અંદર. મારી પાસે ટેન્ડ કોપી તો આવી ગઈ છે, મારે ખાલી ટેલી કરવાની.
હા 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 બરાબર છે.
તો હું તમને કહું, તારે નગરપાલિકાને કહેવું તો કહેજો, ધારાસભ્યને કહેવું હોય તો કહેજો ને ચીફને કહેવું હોય તો કહેજો, એની ઉપર તો કોઈ છે નહીં, બરોબર છે?
હા બરાબર.
એને કહેજો કે અશરફભાઈ ચિંગારી આવ્યા હતા, આ રીતે વાત કરી, ટેન્ડ કોપી માંગતા, આપણો સીધી શર્ટ વાત, બરોબર? આપણે છે ને આ પંદર વર્ષમાં ચારથી વાર યોજનાઓ લઈને અમારા શહેરની પથારી ફેરવી. હજુ ઓલા ઓલા તો ખોદી જાય ગુજરાત ગેસ વાળા, બરોબર? એને બધું કર્યું, તમે આ લાવ્યા, બરોબર? વાત કરો ના નથી, બરોબર? કારણ કે આની જે આખી અસર છે ને બે વર્ષ પછી, પાંચ વર્ષ પછી અમને અસર કરવાની, તમને ખબર, તમે તો કરી બીયા જાઓ. આ છે ને આપણો વિસ્તાર અમારો, બરોબર? આ બધું લઈ લેવાનું છે.
અશરફભાઈ, અશરફભાઈ, પછી આપણે આમાં ટાવર નથી.
હા
આ જયારે કંચન હતો ને, બરાબર,
હમ તારે જવું છે કે
કંચન ટાવર ને કુંડલા બે પાર્ટ છે.
હા,
હવે ટાવરની વસ્તી વધુ છે, અને કુંડલાની વસ્તી આ જે વોટ પાણી આપણે લાવીએ ને કુંડલાનું, હવે જે પેલું જીયુડીસી એ પેકેજ જે બીજું ફાળવ્યું છે, જે બીજું અત્યારે પેકેજ છે પીસી બીજી એજન્સી કરી રહ્યા છે, એમાં છે ને એ સાવરનું પાણી કલેક્ટ કરે, બરોબર? સાંભળજો હો, હું હું કમ્પ્લીટ કરી દઉં પછી તમને જે કરી. હવે આમાં શું છે, આપણે સાડી ચારસો ડાયા મળીએ.
અને પાઇપ ને નાનો તમારો પાઇપ ને પાંચ એટલા પાઇપ નાખ્યા નગર તમારા પાઇપ છે ને સટકા ઊભા કરે, બરોબર? આ તમે આ કરો તો સારું, સારું નથી કરવાનું.
ત્યારે હાલમાં તો આ જીયુડીસી યોજનાના કામોને લીધે સાવરકુંડલાના શહેરીજનોને તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે, પરંતુ સાવરકુંડલાના કુંડલા વિભાગમાં જે આ કામ ચાલી રહ્યું છે તેમાં કોન્ટ્રાક્ટર દ્વારા એવો બચાવ કરવામાં આવી રહ્યો છે કે ઓછી વસ્તી હોવાને લીધે આવા પાઇપો અને ડાયમો નક્કી કરવામાં આવેલ છે અને તેનું સંપૂર્ણ આયોજન ડિઝાઇન પોઈન્ટ દ્વારા કરવામાં આવેલ છે. ત્યારે સવાલ એ ઉઠી રહ્યો છે કે સાવરકુંડલા વિભાગના આ કુંડલા વિભાગની વસ્તી શું પાંચ હજાર છે કે દસ હજાર છે? કારણ કે સાવરકુંડલા કુંડલા વિભાગની અંદર અંદાજિત લગભગ પાંત્રીસથી પિસ્તાળીસ હજાર લોકોનો વસવાટ હોય, તેમજ ત્યાં જ મોટાભાગના સ્કૂલો અને કોલેજો આવેલો હોય, ત્યારે આને લીધે સાવરકુંડલા શહેરમાં અને કુંડલા, ખાસ કરીને કુંડલા વિભાગમાં આવા પાઇપો નાખવાને લીધે ભવિષ્યમાં ખૂબ જ મોટા પ્રશ્નો સર્જાશે. તેને આગોતરા આયોજન રૂપે આ કામમાં પ્રમાણિકતા અને ગુણવત્તાસભર કામ બની રહે તે માટે સાવરકુંડલાના લોકો પણ જાગૃત રહે તે ખૂબ જ ઈચ્છનીય છે. અન્યથા ભૂતકાળની અંદર સાવરકુંડલાની અંદર અનેક ગટર યોજનાઓમાં કહેવાતા ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરોએ નગરપાલિકાનો સહયોગ લઈ અને રાજકીય આશ્રયદાતાનો આશરો લઈ અને અનેક કૌભાંડો કરી અને સાવરકુંડલાની જનતાના તેમજ સરકારના કરોડો રૂપિયા ચાઉ કરી ગયેલ છે. તેવું જે ભૂતકાળમાં બન્યું છે તેવું આ યોજનામાં ન થાય તે માટે સાવરકુંડલાની જનતા સતત જાગૃત રહે તે ખૂબ જ ઈચ્છનીય છે. કારણ કે આ કહેવાતા કોન્ટ્રાક્ટરો કામ પોતાનું પૂર્ણ કરી અને ભ્રષ્ટાચાર આચરી અને જતા રહેશે અને પરંતુ તેના માઠા ફળ સાવરકુંડલાના નગરજનોને ભવિષ્યમાં ચોક્કસપણે ભોગવવા પડશે, તે સનાતન સત્ય છે. ત્યારે આવી યોજનાઓ જ્યારે સરકારમાંથી આવી રહી હોય ત્યારે આ યોજના સંપૂર્ણપણે નિયમ વિરુદ્ધની હોય અને તેના કામોને લીધે ભવિષ્યમાં ખૂબ જ મોટી દુર્ઘટનાઓ અને પ્રશ્નો ઊભા થશે તેવું જાણવા મળી રહ્યું છે. ત્યારે આગામી દિવસોમાં આ યોજનાને લઈ અને સ્થાનિક રાજકારણમાં એક નવો મુદ્દાનું પરિણામ થશે તે પણ સનાતન સત્ય છે અને આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પણ આની અસરો વ્યાપક પ્રમાણમાં જોવા મળશે. હાલમાં તો સાવરકુંડલાના આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા આ કામની સંપૂર્ણ ગુણવત્તાસભર રહે તે માટે સાવરકુંડલાના પ્રબુદ્ધ નાગરિકો અને જાગૃત નાગરિકોને સક્રિય રહેવાનું આહવાન કરવામાં આવેલ છે. ત્યારે જોવું રહ્યું કે આ ભ્રષ્ટાચારમાં લથપથ થયેલી આ સાવરકુંડલા ભાજપ શાસિત નગરપાલિકા આ થઈ રહેલા કામોમાં પારદર્શક કે પ્રમાણિક કામ કરાવી શકે છે કે કેમ? Bureau report, Savarkundla Raftaar.